આ જીવશાને ફરે છે એ ગુમાનમાં, એ ગુમાનમાં, એ તારે રહેવું ભાડાના મકાનમાં. એ જાણે મારું મકાન કર્યા એને રંગને રોગાન, એ જાણે મારું મકાન કર્યા એને રંગને રોગાન, જાણે કાયમ લીધું છે એને વેચાણમાં, એ વેચાણમાં, એ તારે રહેવું ભાડાના મકાનમાં. જીવશાને ફરે છે ગુમાનમાં, શું કામ અભિમાનમાં ફરે છે ભાઈ? આટલું બધું શાનું અભિમાન? શરીર હારું મળ્યું એટલે એટલે તને શરીરનું અભિમાન છે? થોડી ઘણી સંપત્તિ મળી તો તને સંપત્તિનું અભિમાન છે? પૈસો મળ્યો એટલે શરીરને રંગ્યા, રંગ કર્યા, જાણે મારું મકાન કર્યા એને રંગને રોગાન. આ શરીરને નથી અત્યારે મેકઅપ ને એવું બધું કરતા. એ જાણે મારું મકાન કર્યા એને રંગને રોગાન. પણ એમ સમજે છે કે આ તો આને કાયમ લીધું છે મેં, જાણે કાયમ લીધું છે એને વેચાણમાં, એ તારે રહેવું ભાડાના મકાનમાં. માણસ મરી જાય ને ત્યારે એને લોટે તેલમાં નથી બાંધતા, જો એને મોણ નથી દેતા, એને પાણીમાં પાણીમાં લોટ બાંધે અને એ તે પાછો જમીન ઉપર, વાસણમાં નહીં. લોટનો લાડવો જે આપે ને એ લાડવો જમીન ઉપર લોટ બાંધે, કો એને વાસણમાં ન બાંધે, અને એ લાડવો છાતી ઉપર મૂકે.
મિત્રો, કેટલો પ્રેમ છે આપણી ઉપર. જાણે કાયમ લીધું છે એને વેચાણમાં, એ તારે રહેવું ભાડાના મકાનમાં. એ કરે એવો રૂવાબ. હા, સરસ. એ જાણે એવો રૂવાબ, જાણે મોટો નવાબ. એવો તો એ રૂવાબ રાખે જાણે મોટો નવાબ હોય. કેવો રૂવાબ હોય? હાલે છે ને એમ થાય કા હા હા, હમણાં કંઈક નું કરી નાખશે આ કાટલું. હે, જાણે એવો રૂવાબ, જાણે મોટો નવાબ. પણ કાળ આવીને કેસે તારા એ જ કાનમાં, પણ કાળ આવીને કેસે તારા કાનમાં, એ તારે રહેવું ભાડાના મકાનમાં. મિત્રો, આંખે દેખાવાનું ઓછું થાય, કાને સાંભળવાનું ઓછું થાય, ગળા હેઠે પાણી ન ઉતરે, હાથ પગ ધ્રુજતા હોય, એટલે આપણને કાળ કેવા આવ્યો છે એવું માનવું. કાળ આવીને કેસે તારા કાનમાં, તારે રહેવું ભાડાના મકાનમાં. એ થાશે હુકમ નામું, આમાં નહીં હાલે બાનું. એ થાશે હુકમ નામું, આમાં નહીં હાલે બાનું. જે તારીખ નક્કી થઈ ગઈ હોય ને મિત્રો, આપણે અહીંયા આવ્યા ને ધરતી ઉપર, તારે આપણે શ્વાસ આ નક્કી કરીને આવ્યા છીએ. એટલા શ્વાસ પૂરા થાય એટલે જવું જ પડે. પણ આપણને એવું છે તો આપણે કાયમ રહેવાના છીએ. આને હુકમનામું સંતો કહે છે. નક્કી કરી નાખી હોય તારીખ, આ તારીખે જ ભાઈને જવાનું થાય અને એ તારીખે ઉપાડી જ લે. એ થાશે હુકમ નામું, નહીં ચાલે બાનું. પણ તને સંતો સમજાવે છે શાનમાં, તને સંતો સમજાવે છે શાનમાં, એ તારે રહેવું ભાડાના મકાનમાં. જીવશાને ફરે છે. ભલા માણસ શું કામ અભિમાનમાં, હે? આ શ્વાસાને શું કામ ખોવે છે? ભજી લે ભગવાનને, ભજી લે. હે વનાસભાઈ, એ માટે ચેતીને ચાલ, કર હરીને વહાલ. મારા જય હો. એ માટે ચેતીને હાલ, કર સંતને વહાલ. તારું ડાપણ નહીં આવે તારા કામમાં, તારું ડાપણ નહીં આવે તારા કામમાં. તારે રહેવું ભાડાના મકાનમાં.